નમસ્કાર મિત્રો, ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં હું એસ્ટ્રોલોજર મેહુલ પટેલ આપ સર્વનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં આપણે વાત કરી રહ્યા છીએ મેષ જન્મલગ્નની જન્મકુંડલીમાં અષ્ટમ ભાવમાં જો બુધ હોય તો એનું કેવું યા તો શું ફળ મળે એ બાબત. તો તમારી જન્મકુંડલીમાં જ્યાં લ લગ્ન યા તો જન્મ લગ્ન એવું જ્યાં લખેલું છે ત્યાં જો એક લખેલું છે તો તમારી જે જન્મકુંડલી છે એ મેષ જન્મલગ્નની જન્મકુંડલી છે એવું તમારે સમજવાનું છે. હવે તમારી આ એક અર્થાત મેષ જન્મલગ્નની આ જન્મકુંડલીમાં અષ્ટમ ભાવમાં યા તો આઠમા ભાવમાં અર્થાત આયુષ્ય, મૃત્યુ, મૃત્યુ સમયની સ્થિતિ, મૃત્યુ પછીની ગતિ અર્થાત મોક્ષ મળવો યા અવળગતિ કે પ્રેતીઓની એવી બાબત પ્રાપ્ત થવી તથા સાથે જ વ્યક્તિ જાતકનો સાસરી પક્ષ અને સાસરી પક્ષની વ્યક્તિઓથી મનમેળ યા મનમોટાવ એની સાથે સંબંધિત બાબત તથા વ્યક્તિ જાતકના પોતાના ભૂતકાળ સાથે સંબંધિત બાબત, આવી બાબતો એ જ્યાં જોવાય છે ત્યાં બુધ નામનો ગ્રહ એ પોતાના મિત્ર ગ્રહ મંગળની રાશિ 8 અર્થાત વૃશ્ચિક રાશિ એ જ્યાં આવે છે ત્યાં જો રહેલો છે તો આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ મૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો એમાં આ બુધ અને મંગળ એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવે છે અને એટલે જ તમારા ભાઈ બહેન સાથેના સંબંધોમાં સુખની બાબતમાં હાનિ, નુકસાન કે અડચણ એવી બાબતો જે છે એ તમને પ્રાપ્ત કરાવશે તથા મહેનત યા પુરુષાર્થ એના જેવી બાબતમાં એમાં પણ તમને ઉણપ કે અશક્તિ એના જેવી બાબતનો અનુભવ એ કરાવશે તથા સાથે જ કોઈ પણ કાર્ય કરવા બાબતમાં ઉત્સાહ અને હિંમત એવી બાબતની જો વાત કરીએ તો એ બાબતમાં ઉણપ કે ત્રુટિ એ તમારી અંદર રહેવા પામશે તથા સાથે જ તમારા શત્રુ પક્ષ એની સાથે સંબંધિત બાબતોમાં કોઈને કોઈ રીતે મુશ્કેલીનો અનુભવ એ પણ તમને કરાવશે. આ બુધ જે છે એ છઠ્ઠા ભાવનો અર્થાત રોગ, શત્રુ, ભય, પીડા, ચિંતા, વિટંબણા, લપ, ઉચાટ, ઉપાધિ, કજિયો, કંકાશ, હૈયાકાશ આવી બાબત એ જ્યાં જોવાય છે ત્યાં આવતી રાશિ 6 અર્થાત કન્યા રાશિ એ એનો પણ એ પોતે સ્વામી થતો હોવાના કારણે દોષપૂર્ણ બને છે અને એના કારણે જ જીવનની દૈનિક દિનચર્યા અને આયુષ્ય તથા સાથે જ પેટ સાથે સંબંધિત બાબતના દર્દ અને ભૂતકાળ સંબંધિત બાબતમાં નિર્બળતાયુક્ત સ્થિતિ અથવા સંજોગ એવી બાબત પ્રાપ્ત થવાના કારણે અડચણો કે પરેશાનીઓ એવી બાબત એ તમને પ્રાપ્ત કરાવશે. આ બુધ જે છે એ પોતાની એકમાત્ર સાતમી દ્રષ્ટિથી દ્વિતીય ભાવને અર્થાત ધન, કુટુંબ અને વાણી એની સાથે સંબંધિત બાબત એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના મિત્રગ્રહ શુક્રની રાશિ બે અર્થાત વૃષભ રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ ફરીથી એકવાર આ ગ્રહમૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો એમાં આ બુધ અને શુક્ર એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવે છે અને એટલે જ ધન પ્રાપ્તિ અને ધનની વૃદ્ધિ એમ બંને બાબત માટે સારી એવી ભાગદોડ એ તમારી પાસે કરાવશે તથા સાથે જ પોતાના ઘર અને કુટુંબના સભ્યો દ્વારા જ જીવનમાં થોડા ઘણા અંશે અશાંતિયુક્ત વાતાવરણ એ પણ તમને પ્રાપ્ત કરાવશે. આવું ભૃગુ સંહિતા નામના એમના ગ્રંથમાં ભૃગુ ઋષિએ વર્ણન કરેલું છે. તો મિત્રો, આ તો હતો મારો આજનો આ વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને અવશ્યથી જ લખી અને જણાવજો તથા સાથે જ મારા આવા જ અન્ય માહિતીસભર વિડીયોને જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરજો તથા વધુમાં વધુ સબસ્ક્રાઈબ પણ અવશ્યથી જ કરાવજો. નમસ્કાર.